ક્ષત્રિય સમાજના સૌ ભાઈઓ તથા બહેનોને મારા રિદ્ધિ ઠાકોરના જય માતાજી. સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા દીકરીઓના ઉચ્ચ શિક્ષણ માટે પાટણ ખાતે એક ઐતિહાસિક હોસ્ટેલનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેમાં ભૂમિના દાતા તરીકે બાબાભાઈ ભરવાડે 2 કરોડ ને 51 લાખ રૂપિયાનું દાન આપ્યું છે. આવા દાતાને મારા ચરણ સ્પર્શી વંદન. તારીખ 6 નવેમ્બર 2025ના રોજ પાટણ ખાતે દીકરીઓની હોસ્ટેલ એટલે કે સદારામ કન્યા હોસ્ટેલનું ભૂમિપૂજન રાખેલ છે. તો ક્ષત્રિય સમાજ સાથે ભરવાડ સમાજ તથા દેસાઈ સમાજને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે ભાવભર્યું આમંત્રણ આપું છું. દીકરી એ બે કુળ તારે છે, એ જ સૂત્ર દરેક સમાજમાં પ્રેરાય એ જ હેતુથી જય સદારામ બાપા.
પાટણ ખાતે એક ઐતિહાસિક છાત્રાલય, દીકરીઓ માટેનું એક હોસ્ટેલનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને 6 નવેમ્બરના રોજ આનું ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે, ત્યારે સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા આ સુંદર આયોજન થઈ રહ્યું છે અને ભરવાડ સમાજના એક દિગ્ગજ દાનવીર દાતાશ્રી એ 2 કરોડ 51 લાખ રૂપિયાનું જે દાન આપ્યું છે તેને ખરેખર વંદન છે અને આવા દાતાશ્રીઓને સૌ દીકરીઓના આશીર્વાદ મળશે. તેમજ સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા જે આયોજન, સુંદર મજાનું આયોજન થયું છે તેને વંદન છે. પાટણ ખાતે 6 નવેમ્બરે આ ઘટનામાં આ રૂબરૂ આપ પણ આવો અને દીકરીઓ માટે જે આ કાર્ય થઈ રહ્યું છે તેને વંદન છે.